માતાજીનું દરેક સ્વરૂપ આમ તો મનુષ્યનું કલ્યાણ કરે છે, ત્યારે આજે દર્શન કરવા છે માતાજીના એવા પવિત્ર સ્વરૂપના જે પોતાના ભક્તોને શક્તિ પ્રદાન કરે છે. અમદાવાદના માંડલ તાલુકાના વિઠલાપુર ગામમાં શક્તિ માતાનું પવિત્ર ધામ સ્થાપિત છે. એક માન્યતા પ્રમાણે માની કૃપા જે ભક્ત પર ઉતરે તેની તમામ મનોકામના માતાજી પૂર્ણ કરે છે. તો આવો સુંદર શણગારથી સજ્જ શક્તિ માતાના કરીએ દર્શન. અમદાવાદના માંડલ તાલુકાનું આ છે વિઠલાપુર ગામ. આ ગામ પ્રતીક છે શક્તિ માતાના ધામનું. જી હા, ગામમાં પ્રવેશતા જ સૌથી પહેલા દર્શન થાય છે શક્તિ માતાના આ પવિત્ર ધામના. સુંદર બાંધણી ધરાવતા આ મંદિરનો જીર્ણોદ્ધાર થોડા વર્ષો પહેલા જ કરવામાં આવ્યો છે. કહેવાય છે કે આજથી વર્ષો પહેલા આ સ્થાને બે ટોડા હતા. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના પૂર્વજો દ્વારા માતાના આ ધામનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અહીં ગર્ભગૃહમાં સ્થાપિત છે સિંહ પર સવાર શક્તિ માતા. માતાની પ્રતિમા એટલી સુંદર અને જીવંત લાગે છે કે અહીં નમન કરતા ભક્તોના મનને અપાર શાંતિનો અનુભવ થાય છે. શક્તિ માતાના ધામમાં બહુચર માતાની પણ પવિત્ર પ્રતિમા સ્થાપિત છે. પ્રાચીન કાળમાં લીમડાના ઝાડ નીચે આવેલા બંને ટોળામાં શક્તિ માતા અને બહુચર માતાની સ્થાપના કરવામાં આવી. દર વર્ષે મહાવદ પાંચમ વિક્રમ સંવત બે હજાર એકોતેરના દિવસે મંદિરનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાય છે. ઉપરાંત નવરાત્રિના પર્વમાં તો શક્તિ માતા માટે ખાસ પૂજન અને દશેરાના દિવસે હવનનું આયોજન કરાય છે. જો કે શક્તિ માતાના ધામમાં ફાગણ સુદ નોમના મેળાનું અનોખું મહત્વ છે, કારણ કે આ દિવસે શક્તિ માતાનો રથ કાઢવામાં આવે છે.
ફાગણ સુદ નોમના દિવસે માનો મેળો ભરાય છે અને ખૂબ ઉત્સવ થાય છે અને લોકો દૂર દૂરથી આવે છે, મહેમાનો પણ આવે છે અને સારી રીતે રથ માતાજીનો નીકળે છે અને મોટી માના મંદિરેથી નાના માતાજીના મંદિરે અમારો રથ જાય છે.
વિઠલાપુર ગામમાં ચાચરી માતાનું પણ સુંદર મંદિર નિર્મિત છે. ગામ લોકોનું માનવું છે કે શક્તિ માતા પોતાની નાની બહેન એવા ચાચરી માતાને મળવા ફાગણ સુદ નોમના દિવસે રથ પર સવાર થઈને નીકળે છે. તેથી આ દિવસ ગામના લોકો માટે અનન્ય મહત્વ ધરાવે છે.
જે ગામના લોકોએ બાધા રાખેલી હોય, જેનું કોઈ કામ અશક્ય હોય કે બિલકુલ ના બની શકે એવું હોય, અને એ માતાજીની બાધા રાખે કે જો આમાં મારું કામ સફળ કરાવશે તો હું માતાજી નિમિત્તે જાતર કરાવરાઈશ, તો એ ચોક્કસ એ કામ માતાજી સફળ કરે જ છે. અને એ ફાગણ સુદ છઠથી તરગાળા આવે તો લગભગ એટલી બધી જાતરો લોકોની માનતાઓ હોય કે લગભગ વીસ દિવસથી ત્રીસ દિવસ, લગભગ મહિના સુધી માતાજીની જુદા જુદા લોકો આ જાતર કરાવે છે.
પ્રાચીન કથા અનુસાર જ્યારે માતાનો તેર ફૂટનો રથ કાઢવામાં આવ્યો હતો ત્યારે લીમડાના વૃક્ષની ડાળી પણ રથને સ્પર્શી માતાને નમન કરતી. આ ચમત્કારના સાક્ષી તો અસંખ્ય ગામ લોકો બન્યા હતા. શક્તિ માતાનું આ ધામ એક એવું સ્થાનક છે કે જ્યાં દુખડા દૂર થાય છે અને માની કૃપા જે ભક્ત પર ઉતરે તેમની તમામ મનોકામના માતા પૂર્ણ કરે છે. ચાંદીના આભૂષણો અને સુંદર શણગારમાં સજ્જ શક્તિ માતા અંબાજીનું જ સ્વરૂપ કહેવાય છે. તો વળી મંદિરમાં કુકડા પર બિરાજિત બહુચર માતા સમક્ષ પણ ભક્તો એટલી જ આસ્થા ધરાવે છે. રોજ સવારે અને સાંજે થતી માતાની આરતીમાં અબાલ વૃદ્ધ સૌ શ્રદ્ધાભેર જોડાય છે. દરેકના મુખ પર શક્તિ માતાનું નામ રમતું હોય છે. પરમ કલ્યાણી અને દુખડા હરતી શક્તિ માતાના પરચા મળ્યા હોય એવા અસંખ્ય ભક્તો છે. જે પણ ભક્તની કામના અહીં પૂરી થાય તેઓ માતાને ચુંદડી, સાડી તથા સુખડીનો પ્રસાદ ધરાવે છે. તો આમ વિઠલાપુરનું શક્તિ માતાનું મંદિર ભક્તોના દુખડા દૂર કરતું કલ્યાણકારી ધામ બન્યું છે. Bhakti Sandesh, Sandesh news, Vithalapur.